મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર ગરમી ચાલુ થઈ ગઈ છે, 43 ડિગ્રી ગરમી. ગરમીના ઘણા બધા રોગોએ માઝા મૂકી છે મિત્રો, ખાસ સાચવજો. ઉનાળાની અંદર જ્યારે 42-43 ડિગ્રી પડે છે અને આપણે નોકરી ધંધો તો કરવો જ પડે યાર. હા, નોકરી ધંધો ના કરીએ તો બૈરો છોરો ખાઈશું યાર. ભલે હું તો કહું 45-50 ડિગ્રી પડે, ગયા વગર છૂટકો જ નથી. હું હોય તમે હોય, દરેક માણસ નોકરીવાળાએ નોકરીએ જવું પડે, ધંધાવાળાએ ધંધા પર જવું પડે, બધે જવું પડે. ઘણાને ફોર વ્હીલ હોય, બધાને ફોર વ્હીલ ના હોય, બેનો સ્કૂટી પર જતી હોય, ઘણા બાઇકો લઈને જતા હોય, હેલ્મેટ પહેર્યો હોય, છતાં પણ ભયંકર ગરમીની અંદર મિત્રો આંખોમાં બળતરા ચાલુ થઈ જાય છે. આંખોમાં જ્યારે બળતરા ચાલુ થાય છે એનો અર્થ એ થયો કે આ ગરમીની અસર આંખોને થઈ છે અને એટલે આંખોને નુકસાન નહીં ના થઈ શકે મિત્રો. આંખોમાં જ્યારે પિત્ત વધી જાય ત્યારે આંખોમાં બળતરા ચાલુ થાય છે અને એટલા માટે આંખોમાં જ્યારે બળતરા ઉપડે ને ત્યારે આપણને કોઈ પણ ઓફિશિયલી વર્ક, આ તો ટેકનોલોજીનો જમાનો છે, કોમ્પ્યુટર ઉપર કામ કરવાનું હોય, આપણે મોબાઈલ ઉપર કામ કરતા હોય, તો એમાં આંખોમાં જ્યારે બળતરા થતી હોય ત્યારે એનો ખાસ એક ઉપાય બતાવું છું. આમ તો કાળા ગોગલ્સ પહેરીને જવાનું, આંખોને નુકસાન ના થાય, તેમ છતાં પણ બળતરા થતી હોય તો પણ અને ના થાય તો પણ ભયંકર ગરમી હોય તો એક પ્રયોગ કરજો. ત્રિફળા ચૂર્ણ 100 ગ્રામની ડબ્બી બજારમાંથી તમારે લઈ આવવાની, તૈયાર મળે છે. અને એકદમ ઠંડુ પાણી, ફ્રીજનું નહીં, માટલાનું પાણી કે એવું ઠંડુ પાણી, એ માટલાના પાણીની અંદર થોડું, એક ગ્લાસ પાણીની અંદર અડધી ચમચી જેટલું ચૂર્ણ નાખી દેવાનું, એને હલાવી દેવાનું અને પછી એ તમારી બંને આંખો એ પાણીથી બરાબર એને ધોઈ નાખો. આમ અંદર નથી જવા દેવાનું, આંખોની અંદર નહીં, આમ આમ ખુલ્લી રાખીને એને આમ ઝાપટ મારો, પાણી હાથમાં લઈ અને આમ ઝાપટ મારો. આ રીતે ખુલ્લી ખુલ્લી રાખીને ઝાપટ મારશો તોય વાંધો નથી, કારણ કે એ ચૂર્ણ બારીક આવે છે, આંખમાં જશે તોય નુકસાન નહીં કરે. અને પછી એ ત્રિફળાવાળા પાણી વડે બરાબર ધોઈ નાખો. તૈયારીમાં તમારી બળતરા શાંત થઈ જશે. અને આમે હું તો કહું છું, જ્યારે હીટવેવની આગાહી હોય ને હીટવેવ ચાલતો હોય ત્યારે દિવસમાં સવારે ગરમીમાં નીકળતા પહેલા અને સાંજે ગરમીમાંથી આવ્યા પછી બે ટાઈમ તો મિનિમમ ત્રિફળાના પાણીથી આંખો ધોવાનું રાખો, તો એનાથી મિત્રો આપણી આંખોને નુકસાન નહીં થાય, પિત્ત વધે નહીં, આંખોને ઠંડક મળશે.
તો આટલી વાત કરવી હતી મિત્રો. આવતીકાલે બીજો ઉનાળાનો એક ટોપિક લઈને હું આવીશ. મિત્રો, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, કારણ કે વિચારી વિચારીને ડગલું ભરું છું, વિચારી વિચારીને ડગલું ભરું છું. મિત્રો, જીવનની અંદર જન્મથી મોત સુધી સાહેબ વિચારી વિચારીને ડગલું ભરનારો માણસ એને કોઈ દિવસ એનાથી ખરાબ કર્મો થતા નથી અને આ સમાજને તમારી સામે આંગળી કરવાનો ચાન્સ નહીં મળે. કારણ કે એક ભગવાનથી ડરજો, ખરાબ કર્મોથી ડરજો, એક એક ડગલું વિચારીને વિચારી ભરજો, મારું તમારું જીવન દૈવી બની જશે યાર. લોકો મારા તમારા મોતની પાછળ આ દુનિયા રડશે સાહેબ, કે આ માણસ હજુ 10 વર્ષ વધારે જીવ્યો હોત તો સારું. આવું દૈવી જીવન જીવીને બતાવો, મનુષ્ય અવતાર મળ્યો છે તો. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભગવાન, જય ભગવાન, જય ભારત, જય હિન્દ.